હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન sociology અને માસ્ટર ઇન sociology સાથે સંકળાયેલા છે, તો ઓફકોર્સ એમના માટે પણ આ વિડીયોઝ જે છે ખૂબ અગત્યના છે. અને આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રોબેશન ઓફિસરનો જે અભ્યાસક્રમ ડિક્લેર થયો છે એ અંતર્ગત 33 માર્ક્સ જેટલું વેઇટેજ જે છે આ સબ્જેક્ટને આપવામાં આવ્યું છે. તો this is again important subject for you. Okay, આજના વિડીયોમાં આપણે બેઝિકલી અગાઉના વિડીયોઝની આપણે વાત કરીએ તો આપણે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોમાં ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતની ચર્ચા કરી હતી. હવે આજે આપણે એક રચનાતંત્રીય સિદ્ધાંત જે લેવી સ્ટ્રોસ દ્વારા આપવામાં આવ્યો છે, અગેન આ સિદ્ધાંત ખૂબ અગત્યનો છે, તો એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છે. તો સૌપ્રથમ આપણે જોઈએ લેવી સ્ટ્રોસનું જીવન અને એનું કાર્ય. તો જર્મન ફેડરેશનમાં બાવેરિયા રાજ્યમાં ફ્રંકોનિયા પ્રદેશમાં 16મી ફેબ્રુઆરી 1829ના રોજ બટેનહેમમાં એસ્કેનાઝ યહૂદી પરિવારમાં લેવી સ્ટ્રોસ જન્મ્યા હતા. તો બેઝિકલી એમનું જે ફેમિલી હતું એ યહૂદી ફેમિલી હતું. એમનો જન્મ જે છે એ જર્મન ફેડરેશન બાવેરિયાના જે રાજ્ય છે, જર્મન ફેડરેશનમાં બાવેરિયા રાજ્યમાં એમનો જન્મ થયો હતો. પ્રદેશનું નામ હતું ફ્રંકોનિયા અને ડેટ છે 26 February 1829. Okay, તેઓ હિર્ચ સ્ટ્રોસ અને તેમની બીજી પત્ની બેરેકા હાસ સ્ટ્રોસના પુત્ર હતા. 18 વર્ષની ઉંમરે સ્ટ્રોસે તેની માતા અને બે બહેનો, ભાઈઓ જોનાસ અને લુઈસ સાથે યુનાઇટેડ સ્ટેટ્સમાં જોડાઈને પ્રવાસ કર્યો હતો. તો બેઝિકલી એમના ફેમિલીની ડિટેલ છે, ખાલી એક વખત તમે ગોથ્રુ કરી જશો કે જોનાસ અને લુઈસ જે એમના બ્રધર અને સિસ્ટર હતા એમની સાથે યુનાઇટેડ સ્ટેટ્સમાં જોડાય છે. એમણે ન્યુયોર્ક શહેરમાં હોલસેલ ડ્રાય માલ વ્યવસાય શરૂ કર્યો હતો. લેવી સ્ટ્રોસનો ઉછેર ફ્રાન્સમાં થયો હતો. તો બેઝિકલી એક બિઝનેસ જે છે, ઓકે, ડ્રાય ગુડ્સ એ વેચવાનો એ બિઝનેસ ચાલુ કરે છે અને સાથે સાથે એમનો ઉછેર જે છે એ ફ્રાન્સમાં થાય છે. એટલે નાગરિકતાની દૃષ્ટિએ તેઓ ફ્રાન્સવાસી હતા. ઓકે, તો એમની જે સિટીઝનશીપ હતી એ ક્યાંની હતી? તો ફ્રાન્સની હતી. તેમણે પેરિસના સોર્બોનમાં સ્નાતકની તાલીમ પૂરી કરી. મૂળભૂત રીતે તેઓ ફિલોસોફીના વિદ્યાર્થી હતા. તો બેઝિકલી એ પોતાની જે સ્નાતક એટલે કે આપણે બેચલર ડિગ્રી જે છે એ પેરિસના સોર્બોન ખાતે કમ્પ્લીટ કરે છે. અને જો એ અંગે આપણે જોઈએ, મતલબ બેચલર જે છે એમણે ફિલોસોફી સબ્જેક્ટ એટલે કે તત્વજ્ઞાન સબ્જેક્ટમાં કર્યું હતું, પરંતુ તેમને માનવશાસ્ત્રમાં વધારે રસ હતો. Of course he has completed his bachelor in philosophy, but એમને જે ઇન્ટરેસ્ટ હતો એ માનવશાસ્ત્રમાં હતો, કારણ કે એમાં એમને વધારે રસ હતો. ફ્રાન્સમાં અભ્યાસ કરતી વખતે તેમણે બ્રાઝિલિયન એમેઝોનની મુસાફરી કરી, જ્યાં તેઓ ત્યાંની સંસ્કૃતિથી આકર્ષિત થયા. તો બેઝિકલી એક એરિયાનું નામ તમને આપ્યું છે બ્રાઝિલિયન. તમને ખબર હશે, એમેઝોન તો વિશ્વની લોંગેસ્ટ રિવર પૈકી, લોંગેસ્ટ રિવરમાં જે એમેઝોન છે એની ગણના થાય છે. તો એમણે બ્રાઝિલિયન એમેઝોનની મુસાફરી કરે છે અને ત્યાંનું જે કલ્ચર છે, સિવિલાઇઝેશન છે, સંસ્કૃતિ છે, એનાથી એ પોતે આકર્ષિત થાય છે, પ્રભાવિત થાય છે. એ સંસ્કૃતિમાં તેમનો આ રસ તેમને સંસ્કૃતિના લખાણો તરફ પ્રેરિત કરે છે. એ જ લખાણોથી તે 20મી સદીના સૌથી પ્રખ્યાત વિદ્વાનોમાં સ્થાન પામે છે. ઓકે, પોતે એક મુસાફરી કરે છે, એક પ્રવાસ કરે છે અને ત્યાંની જે સંસ્કૃતિ છે, કલ્ચર છે, સિવિલાઇઝેશન છે, એનાથી ખૂબ આકર્ષિત થાય છે અને એને જોઈને એ સંસ્કૃતિ તરફના, એટલે કે સિવિલાઇઝેશન તરફના પોતાના આર્ટિકલ્સ લખે છે, લખાણ લખે છે. And because of that articles only he became the most famous personality among 20th century. જે વિદ્વાનો હતા, સ્કોલર્સ હતા, એ પૈકી 20મી સદીના જે સ્કોલર્સ છે એમાં એ પોતે શું થાય છે? વિદ્વાનોમાં સ્થાન પામે છે. હવે આપણે જોઈએ લેવી સ્ટ્રોસના કાર્યો વિશે. તો ક્લાઉડ લેવી સ્ટ્રોસ બ્રાઝિલમાં 1835 અને, સોરી, 1935 અને 1939ની વચ્ચે 4 વર્ષ રહ્યા હતા. પોતે બ્રાઝિલમાં 1935 to 1939ની વચ્ચે ત્યાં રહે છે, જ્યાં તેમણે સાઓ પાઓલો યુનિવર્સિટીમાં કામ કર્યું હતું. Of course, the names are very difficult, but you have to remember કે સાઓ પાઓલો યુનિવર્સિટીમાં પોતે કામ કરે છે. તે સમય દરમિયાન તેમણે તેમની પત્નીની સાથે રહીને ઘણા વંશીય સંશોધનો કર્યા. જે હેરિડિટરી રિસર્ચિસ છે એ પોતાની પત્ની સાથે કરે છે. સ્ટ્રોસ અને તેમના પત્નીએ સંશોધન માટે એમેઝોન રેઇન ફોરેસ્ટમાં નિયમિતપણે કાર્ય કર્યું હતું. ઓકે, જે એમેઝોનના ફોરેસ્ટ છે તો ત્યાં રહીને એ શું કરે છે? નિયમિતપણે કાર્ય કરે છે. સ્ટ્રોસે 1941માં ન્યૂયોર્કમાં મુલાકાતી પ્રોફેસર તરીકે ન્યૂ સ્કૂલ ઓફ સોશિયલ રિસર્ચમાં જોડાયા અને 4 વર્ષ સુધી ત્યાં કાર્ય કર્યું. મુલાકાતી પ્રોફેસર મતલબ વિઝિટિંગ પ્રોફેસર તરીકે 1941ના વર્ષમાં, 1941માં એ ન્યૂયોર્કમાં કઈ કોલેજમાં જોડાય છે? તો ન્યૂ સ્કૂલ ફોર સોશિયલ રિસર્ચમાં જોડાય છે અને પોતે 4 વર્ષ સુધી ત્યાં વિઝિટિંગ ફેકલ્ટી તરીકે વર્ક કરે છે. આ સંસ્થામાં જાણીતા ભાષાશાસ્ત્રી રોમન જેકોબસન ફેકલ્ટીના ભાગરૂપે કામ કરતા હતા. લેવી સ્ટ્રાસ તેમના જ્ઞાનથી ખૂબ પ્રભાવિત થયા. હવે આ જે કોલેજ હતી New School of Social Research, એમાં ફરીથી એક ભાષાશાસ્ત્રી હતા, એટલે કે લિંગ્વિસ્ટિક હતા, જેમનું નામ છે રોમન જેકોબસન. તો એ ત્યાં ફેકલ્ટી તરીકે વર્ક કરતા હતા અને એમનાથી એમનું જે નોલેજ હતું એનાથી આજે લેવી સ્ટ્રોસ છે એ ખૂબ વધારે પ્રભાવિત થાય છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન લેવી સ્ટ્રોસે સેનામાં પણ નોકરી કરી હતી. બીજું વિશ્વયુદ્ધ પૂરું થયા પછી લેવી સ્ટ્રોસ યુનાઇટેડ સ્ટેટ્સમાં પાછા ફર્યા હતા. અને તમે જોઈ શકો છો કે કોઈ સ્ટેબલ જગ્યા કે જોબ નથી. Continuously he is moving in his job યા તો continuously is changing his job and During the time of Second World War એ પોતે સેનામાં એટલે કે મિલિટરીમાં પણ વર્ક કરે છે. ઓકે, અને જ્યારે સેકન્ડ વર્લ્ડ વોર ફિનિશ થાય છે ત્યારે એ યુનાઇટેડ સ્ટેટ્સમાં પાછા ફરે છે. ત્યાંથી ફ્રાન્સ પાછા ફર્યા તે પહેલાં 1946 અને 1948ની વચ્ચે તેમણે વોશિંગ્ટન ડીસી સ્થિત ફ્રેન્ચ દૂતાવાસમાં કાર્ય કર્યું હતું, જે ફ્રેન્ચાઇઝી હતી ફ્રેન્ચની, સોરી, ફ્રેન્ચ દૂતાવાસ એટલે કે બેઝિકલી જે ત્યાંના લોકોની એમ્બસી હતી, એટલે કે ફ્રેન્ચ એમ્બસીમાં એ પોતે શું કરે છે? કાર્ય કરે છે વોશિંગ્ટન ડીસીમાં. કેટલા વર્ષમાં? તો 1946થી લઈને 1948ની વચ્ચે એ પોતે ફ્રેન્ચની જે એમ્બસી હતી એમાં વર્ક કરે છે. ક્યાં? તો વોશિંગ્ટન ડીસીમાં. પણ કોની એમ્બસીમાં? તો ફ્રેન્ચની. વર્ષ 1948માં ફ્રાન્સની સોર્બોન યુનિવર્સિટી દ્વારા તેમને ડોક્ટરેટની ડિગ્રી એનાયત કરવામાં આવી and he has completed his PhD in the year of 1948. અને ફ્રાન્સની જે સોર્બોન યુનિવર્સિટી છે એમને પોતે માનદ ડોક્ટરેટની ડિગ્રી જે છે એ પ્રોવાઈડ કરે છે, આપે છે. વર્ષ 1950માં તેમણે પેરિસ યુનિવર્સિટીમાં ઇકોલે પેટ્રિક ડેસ હોટ્સ એટ્યુડ્રસના અભ્યાસમાં ડિરેક્ટર બનાવવામાં આવ્યા હતા. ઓકે, 1950માં એમને પેરિસ યુનિવર્સિટીમાં ઇકોલે પેટ્રિક ડેસ હોટ્સ એટ્યુડસ નામનો જે અભ્યાસ કરવામાં આવ્યો, એટલે કે જે રિસર્ચ કરવામાં આવ્યું, એમાં એમને ડિરેક્ટર બનાવવામાં આવ્યા. આ વિભાગ ધાર્મિક વિભાગ તરીકે અનુવાદન કરે છે. ઓકે, એક રિલિજિયસ ડિપાર્ટમેન્ટ છે અને ત્યાં એ ટ્રાન્સલેશનનું કામ કરે છે આ ડિપાર્ટમેન્ટ. તેમણે ત્યાં 2 દાયકાથી વધુ સમય માટે કાર્ય કર્યું હતું. લગભગ 20 વર્ષ જેટલું કાર્ય એમણે ત્યાં કર્યું હતું. તે દરમિયાન તેમણે તેમના પ્રથમ લોકપ્રિય કાર્ય ચિટ્રસ ટ્રોપકસ પર કાર્ય કરવાનું શરૂ કર્યું. એમનું જે પ્રથમ લોકપ્રિય કાર્ય હતું જે છે ટ્રિસ્ટસ ટ્રોપકસ, એની ઉપર એ પોતે શું કરે છે? કાર્ય કરવાનું ચાલુ કરે છે. વર્ષ 1959માં તેઓ અત્યંત પ્રતિષ્ઠિત કોલેજ ડી ફ્રાન્સ ખાતે સામાજિક માનવશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા. અને in the year of 1959 એક ખૂબ જ પ્રતિષ્ઠિત કોલેજ છે કોલેજ ડી ફ્રાન્સ, જે ફ્રાન્સમાં આવેલી છે, એમાં એ પોતે સામાજિક માનવશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ એટલે કે હેડ તરીકે નિયુક્ત થાય છે. ત્યારબાદના 2 વર્ષ પછી તે સ્ટ્રક્ચરલ એન્થ્રોપોલોજી નામની તેમની મહાન કૃતિને લોકો સુધી લાવી શક્યા. જ્યારે પોતે એક અધ્યક્ષ તરીકે નિયુક્ત થાય છે ત્યાર પછીના 2 વર્ષ એટલે કે 1961ની અંદર એ પોતે સ્ટ્રક્ચરલ એન્થ્રોપોલોજી નામની જે કૃતિ છે એ લોકો સુધી લાવે છે, એટલે કે પબ્લિશ કરે છે. 1971માં તેમણે તેમના સૌથી મહત્વપૂર્ણ કાર્ય માઇથોલોજિક્સનો ગ્રંથ પ્રકાશિત કર્યો હતો. અગેન આ ગ્રંથ અગત્યનો છે કે માઇથોલોજિક્સ નામનો જે ગ્રંથ છે એ 1971ના વર્ષમાં એ પોતે પબ્લિશ કરે છે, જે ચાર ભાગમાં ડિવાઈડ થયેલો હતો, એટલે કે ચાર વોલ્યુમમાં લખાયેલો હતો.
આ પુસ્તક પ્રકાશિત થયું ત્યાં સુધી તેમના બધા જ સિદ્ધાંતોએ રેકોર્ડ બનાવ્યા હતા. અત્યાર સુધી એમણે જે કોઈ સિદ્ધાંતો આપ્યા હતા એ બધા જ સિદ્ધાંતોએ રેકોર્ડ બ્રેક કર્યા હતા, રેકોર્ડ બનાવ્યા હતા. લેવિસ્ટ્રોસ 1974માં પેરિસ યુનિવર્સિટીમાં ઇકોલે પેટ્રિક ડે હોટ્સ એટ્યુડ્સમાંથી નિવૃત્ત થયા અને બાકીનું જીવન સંશોધન, કલા, સંસ્કૃતિ અને સંગીતના ક્ષેત્રમાં પસાર કર્યું. તેમણે ફ્રાન્સની કેટલીક પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં અધ્યક્ષ સ્થાનેથી ઘણા બધા મહત્વપૂર્ણ કાર્ય કર્યા અને તેઓ 100 વર્ષની ઉંમરે ફ્રાન્સમાં મૃત્યુ પામ્યા. So at the age of 100 એ પોતે મૃત્યુ પામે છે. અને બેઝિકલી 1974માં જ્યારે પેરિસ યુનિવર્સિટીના ઇકોલે પેટ્રિક ડે હોટ્સ એટ્યુડ્સમાંથી રિટાયર થાય છે, તો એમના પછીનું જે જીવન છે એ પોતે આર્ટ, રિસર્ચ, સંસ્કૃતિ એટલે કે જે સિવિલાઇઝેશન, કલ્ચર છે એ અને મ્યુઝિકના ક્ષેત્રમાં પસાર કરે છે. સ્ટ્રોસના લખાણો મોટે ભાગે ફ્રેન્ચ ભાષામાં જોવા મળે છે. વધુ ઉપયોગ એમના લખાણોનો થતો જોવા મળ્યો છે અને તેમના મુખ્ય કાર્યોમાં રચનાતંત્રીય સિદ્ધાંત ખૂબ મહત્વ ધરાવે છે. તો આ સિદ્ધાંત તમારે યાદ રાખવાનો છે કે એમના દ્વારા જે મુખ્ય સિદ્ધાંતો પ્રતિપાદિત કરવામાં આવ્યા એ પૈકી રચનાતંત્રીય સિદ્ધાંત જે છે એ ખૂબ જ મહત્વનો છે. એમાં મુખ્યત્વે એટલે કે બેઝિકલી આપણે જો રચનાતંત્રીય સિદ્ધાંતની વાત કરીએ તો એમાં કયા કયા લખાણો જોવા મળે છે? તો Conference on Anthropology and Linguistic in the year of 1952, Structural Anthropology in the year of 1963, Totemism 1964, The Savage Mind 1966, The Scope of Anthropology 1967, The Elementary Structure of Kinship 1969, The Raw and the Cooked 1969. તો તમારે એકવાર એને ગો થ્રુ કરી જવાના છે. ઓકે, વર્ક છે. હવે એમના મુખ્ય કાર્ય તરફ આપણે એક ધ્યાન કરીએ તો વર્ષ 1955માં ક્લાઉડ લેવિસ્ટ્રોસે ટ્રિસ્ટિસ ટ્રોપકસ અથવા A World on the Way શીર્ષક ધરાવતી તેમની પ્રથમ પુસ્તિકા પ્રકાશિત કરી હતી. તો 1951માં એમણે 55માં ટ્રિસ્ટિસ ટ્રોપકસ નામની જે પુસ્તક છે એ એમણે પ્રકાશિત કર્યું હતું સૌપ્રથમ વખત, જેનો ઇંગ્લિશમાં કન્વર્ઝન અને એનો અર્થ આપ્યો છે A World on the Way. તેમાં યુએસમાં યુદ્ધ દરમિયાનના સમયનો ઉલ્લેખ કરાયો હતો. પેરિસના ઘણા લોકોને સ્ટ્રોસ સાહિત્ય રત્ન માનતા હતા. ઓકે, બેઝિકલી એઓ જ્યારે સેકન્ડ વર્લ્ડ વોર થાય છે ત્યારે અમેરિકામાં હોય છે અને એ દરમિયાન એમણે જે પણ વસ્તુ યુએસમાં જોઈ તો એનો બેઝિકલી એમાં ડિસ્ક્રિપ્શન એમણે લખેલું છે. કઈ બુકમાં? A World on the Way. અને પેરિસના ઘણા બધા લોકો જે છે સ્ટ્રોસને સાહિત્ય રત્ન માનતા હતા. 1963માં તેમની સ્ટ્રક્ચરલ એન્થ્રોપોલોજી નામની રચનાતંત્રીય માનવશાસ્ત્ર પર શ્રેષ્ઠ કૃતિ પ્રકાશિત થઈ હતી. આ કૃતિએ તેમને તેમના વિષયમાં સૌથી વધુ જાણીતા વિદ્વાન તરીકેનું સ્થાન અપાવ્યું હતું. તો બેઝિકલી આ સ્ટ્રક્ચરલ એન્થ્રોપોલોજી નામની બુક છે એ 1963માં પ્રકાશિત થઈ હતી અને એને આધારે ઓ વિશ્વ આ વિષયમાં બેઝિકલી સૌથી જાણીતા વિદ્વાન તરીકે બહાર આવ્યા અથવા તો ઉભરીને આવ્યા. હવે આપણે એમને મળેલા એવોર્ડ અને સન્માનની વાત કરીએ તો ક્લાઉડ લેવિ સ્ટ્રોસને ફ્રાન્સમાં સૌથી વધુ શૈક્ષણિક સન્માન સાથે 14મી મે 1973ના રોજ તેમના ચાર વોલ્યુમ પુસ્તક માઇથોલોજિક્સ માટે એકેડમી ફ્રેન્ચાઇઝી આપવામાં આવી. ઓકે, તો ફ્રાન્સમાં એને સૌથી વધુ શૈક્ષણિક સન્માન તો મળ્યા જ મળ્યા, પણ સાથે સાથે 14th મે 1973ના રોજ એમના જે ચાર વોલ્યુમનું પુસ્તક હતું માઇથોલોજિક્સ, એટલે કે જે ચાર ભાગમાં વોલ્યુમમાં લખાયેલું હતું, એમના માટે એને એકેડમી ફ્રેન્ચાઇઝી આપવામાં આવી. આમ લેવિસ્ટ્રોસના કાર્યો, લખાણનું સ્વરૂપ એક ભાષામાં એક સાચા માનવશાસ્ત્રી તરીકે ઉભરી આવ્યા. તેમના અનેક કાર્યોથી ફલશ્રુતિએ તેમને સમયે સમયે સન્માન આપવામાં આવ્યું હતું. તેમના પોતાના કાર્યકાળ દરમિયાન મોટાભાગનો સમય એક માનવશાસ્ત્રી તરીકે ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના ભારતીય આદિમ જાતિઓના વાર્તનિક પાસાના અભ્યાસ ઉપર વિતાવ્યો હતો. તો બેઝિકલી પર્ટિક્યુલર ફ્રેઝમાં એમના જે લખાણો લખવામાં આવ્યા એ બદલ એમને સન્માન તો મળ્યું જ હતું અને સાથે સાથે એનાથી પણ વધુ એ પોતે માનવશાસ્ત્રી તરીકે ઉભરી આવે છે, એટલે કે માનવશાસ્ત્રી તરીકે ફેમસ થાય છે. અને સાથે સાથે જે પોતાનો કાર્યકાળ હતો એ દરમિયાન મોટે ભાગેનો સમય એક માનવશાસ્ત્રી તરીકે ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકા, આપણે હમણાં જ એમેઝોન રિવરની વાત કરી, તો એમાં અને ખાસ કરીને ભારતીય આદિમ જાતિઓ, ઓકે, તો ભારતના જે આદિમ જાતિ ગ્રુપ હતા તો એમના વાર્તનિક પાસાના અભ્યાસ માટે પોતાનો જે સમય છે એ બેઝિકલી શું કરે છે? તો સ્પેન્ડ કરે છે. તો આશા રાખું છું કે આજે આપણે જે લેવિ સ્ટ્રોસનો રચનાતંત્રીય સિદ્ધાંત અને એમના વર્ક વિશે અભ્યાસ કર્યો એમાં તમને સમજ પડી હશે. જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.